નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ શુક્લતીર્થ સહિત પૂર્વ પટ્ટી પર ભારે પવન સાથે વરસાદ. શુક્લતીર્થ પાસે મહાકાય વડનું ઝાડ ધરાશયી થતા કાર અને રિક્ષા દબાયા. રિક્ષામાં સવાર મહિલા સહિત બે યુવાનોના મોત, અન્યોને ઈજા. શુક્લતીર્થ ગામના પાટિયા પાસે વરસાદ અને વાવાઝોડાને લઈને વડનું ઝાડ ધરાશયી થતા રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ જતા એક મહિલાનું મોત થયું, જ્યારે અન્યોને ઈજા થતા સારવાર માટે ભરૂચ લાવવામાં આવ્યા હતા. ભરૂચની પૂર્વ પટ્ટી પર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુક્લતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં શુક્લતીર્થ ગામના પાટિયા પાસે ઘેઘૂર વડલો ન ધરાશયી થતા રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થવા પામી હતી. કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલા યુવાનો વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા. તે સમય દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા, જેઓને ગ્રામજનોએ દોડી આવી જેસીબી મદદથી બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ભરૂચ ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન અંકલેશ્વર જલકુંડ પાસે રહેતા હિતેશ પટેલ અને હાર્દિક પટેલનું પણ મોત થતા મૃત્યુ આંક ત્રણ પર પહોંચ્યો છે. બનાવની જાણ થતાં નબીપુર પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને અત્રે એ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે ચોમાસાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આવા જોખમી વૃક્ષોનું ટ્રીમિંગ કરવા કે પાડી દેવાની કામગીરી કરાઈ હોત તો કદાચ નિર્દોષોનો જીવ બચી જાત, ત્યારે તંત્ર આ અંગે પણ વિચારે તે આવશ્યક છે. Reporter Hafiz Saiyed, Tehelka News, Shuklatirth, Bharuch.